500 કરોડ, જી હા, 500 કરોડ રૂપિયાનું બોગસ બિલિંગ કૌભાંડ ઝડપાયું છે. ઘટના સુરતની છે કે જ્યાં કેટલાક ભેજાબાજોએ જે GST વિભાગ છે તેને કરોડો રૂપિયાનો ચૂનો લગાવ્યો હોય તેવી ઘટના સામે આવી છે. આખું કૌભાંડ ઝડપાયું છે. શું છે સમગ્ર મામલો, જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak.
સુરતમાં 500 કરોડના નકલી GST બિલ બનાવવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આરોપીઓએ 500 કરોડ રૂપિયાના દેશભરમાં નકલી GST બિલ બનાવી GST વિભાગને છેતર્યો છે. સુરતમાં GSTમાં આ પ્રકારનો પહેલો કિસ્સો છે, જેમાં બનાવટી બિલના આટલા મોટા પુરાવાના આધારે સરકારી તિજોરીને નુકસાન થયું હોય. સુરત પોલીસે મૂળ રાજ્યના ભાવનગર રહેવાસી મોહમ્મદ રઝા વઝીર અલી ગબરાનીની ધરપકડ કરી છે. સ્ક્રીન પર પોલીસની પકડમાં રહેલા આ વ્યક્તિનું નામ મોહમ્મદ રઝા વઝીર અલી ગબરાની છે. આ એ જ વ્યક્તિ છે જેણે સરકાર સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરી. આ વ્યક્તિએ 45 એવી નકલી કંપનીઓ બનાવી જેનું પૃથ્વી પર કોઈ અસ્તિત્વ જ નથી. આ બનાવટી પેઢીઓ બનાવવા માટે તેણે બોગસ સ્થળે નકલી દસ્તાવેજનો ઉપયોગ કર્યો. જ્યારે GST વિભાગે પોતાની રીતે તપાસ કરી તો તેનો પર્દાફાશ થયો અને તે પછી સુરત પોલીસના ઇકો સેલમાં કેસ નોંધાયો અને ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કરી છે.
GST વિભાગના સુપરિન્ટેન્ડન્ટ દ્વારા પોલીસમાં ઇકોનોમિક ઓફેન્સ સેલમાં એક ફરિયાદ આપવામાં આવી, જેની તપાસ કરતા આવો જાણવા મળેલ કે કેટલાક આરોપીઓએ બોગસ ખોટી પેઢીઓ બનાવેલ છે અને તે પેઢીના ધંધાના સરનામા ઉપર તપાસ કરવામાં આવેલ, ત્યાં કોઈ પણ પેઢી ચલાવનાર કે કોઈ વેપારી મળી આવેલ નથી અથવા ધંધાના સરનામા ઉપર કોઈ પેઢી ચાલુ હોવાનું જણાઈ આવેલ નથી. આ બાબતેની ફરિયાદની ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી તો જાણવા મળેલ કે પેઢીઓ ખોલવાના માટે ખોટા ભાડા કરાર તથા ખોટા લાઇટ બિલો તેમજ ખોટા આધાર કાર્ડના ઉપયોગ કરવામાં આવેલ છે અને એવી રીતે પેઢીઓનું રજિસ્ટ્રેશન કરાવવામાં આવેલ છે. કુલ 8 પેઢીઓ બાબતે ગુના દાખલ કરવામાં આવેલ, જેમાં કુલ 200 કરોડ રૂપિયાના બિલો બનાવેલ હોવાની હકીકત ધ્યાને આવેલ અને 30 કરોડ રૂપિયાની આઈટીસી મેળવવામાં આવેલ છે.
આ ગુનામાં સંડોવાયેલ આરોપી મોહમ્મદ રઝા વઝીર અલી ગબરાણી, ઉંમર વર્ષ 41, આ ધંધો એકાઉન્ટનો અને રહેવાસી અલ મહેંદી પાર્ક, વઝીર શેરી, ભાવનગરનો છે. ગઈકાલે એની ધરપકડ કરવામાં આવેલ છે. એની પાસેથી લેપટોપ, મોબાઈલ, બે રાઉટર અને ચાર અલગ અલગ પેઢીઓના રબર સ્ટેમ્પ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે. બાકી આમાં કેટલા કોણ કોણ સામેલ છે ને એના માસ્ટર માઇન્ડ કોણ છે, આ બાબતની તપાસ હાલમાં ચાલી રહેલ છે. પકડાયેલ જે આરોપી છે મોહમ્મદ રઝા વઝીર અલી ગભરાણી, એની પૂછપરછ દરમિયાન કુલ 45 પેઢીઓના બિલિંગ કરેલ હોવાનું અને લગભગ 500 કરોડના બિલો બનાવેલ હોવાની હકીકત અત્યાર સુધી ધ્યાને આવેલ છે. એની વિગતવાર તપાસ કરવામાં આવશે અને રાષ્ટ્રીય અર્થતંત્રને એવી રીતે જોખમરૂપ આ પ્રવૃત્તિ ધ્યાને આવતા એની ઊંડી તપાસ હાલમાં ચાલી રહી છે.
સુરતથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. તમારું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.